સમાચારમાં વાત કરીએ તો સુરત શહેરની, દેશભરમાં જ્યારે થેલેસેમિયા નામનો રોગ નાના નાના બાળકોનો ભરડો લઈ રહ્યો છે ત્યારે સુરત શહેરમાં વરાછા રોડ મિની બજાર ખાતે લોક સમર્પણ રક્તદાન બ્લડ બેંકમાં રક્તદાન શિબિર યોજવામાં આવી. આ શિબિર તેરાપંથ યુવક પરિષદ સુરતના અધ્યક્ષ સચિન ચાંગલિયા, મંત્રી શ્રેયાંશ સિરોહિયા, રાષ્ટ્રીય પ્રભારી એમબીબીડીસી સૌરભ પટાવરી, ગુજરાત પ્રમુખ કુલદીપ કોઠારી, ગુજરાત પ્રભારી અભિનંદન ગદિયા સાથે સમાજસેવક હરેશ ગુજ્જરની આગેવાનીમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને વાત કરીએ તો થેલેસેમિયા રોગ નાના બાળકોમાં થતો હોવાથી 2-3 દિવસે લોહીની જરૂર બાળકને પડતી હોય છે, ત્યારે તેરાપંથ યુવક પરિષદ દ્વારા આખા દેશમાં આ સંસ્થાની શાખાઓ રક્તદાન શિબિરનું કેમ્પ કરી રહી છે. આ રોગના દર્દીને 3 દિવસે ને 3 દિવસે લોહીની જરૂર પડતી હોવાથી દવાખાનાના ખર્ચો પણ ઉપાડી શકતા નથી. જો કે સરકાર દ્વારા સરકારી હોસ્પિટલમાં આ સારવાર આપવામાં આવે છે, પરંતુ કેટલીક પ્રાઇવેટ સંસ્થાઓ દ્વારા આવા નાના બાળકોને લોહી વિનામૂલ્યે પૂરું પાડવામાં આવે છે. તેમાંની આ એક એવી પરિષદ તેરાપંથ યુવક પરિષદ દ્વારા ભારત દેશ સિવાય અન્ય દેશોમાં પણ કામ કરી રહી છે. હાલ લોકસંપર્ક મતદાન કેન્દ્રમાં પણ 20થી વધારે બાળકો આ રોગની સારવાર લઈ રહ્યા છે.
જયેશભાઈ મહેતા, અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે આજે આ કાર્યક્રમમાં પધારેલ છે.
રક્તદાન કેમ્પ વિશે તમે શું કહેવા માંગો છો?
ફક્ત લેવાની જ નહીં, આપવાની પણ ભાવના હોવી જોઈએ. પોતાના માનની જ નહીં, બીજાના સન્માનની પણ ભાવના જ હોવી જોઈએ. આજે જે અમે લોક સમર્પણ ટ્રસ્ટના થેલેસેમિયા વિભાગમાં આવ્યા છે, રક્તદાન શું છે એ થેલેસેમિયાનું 2 માસના બાળકને આપણે પૂછીએ કે જ્યારે એને રક્તની જરૂર પડતી હોય, જે અકસ્માતમાં જે ઘવાયેલું છે તેને આપણે પૂછીએ કે રક્તની શું જરૂરિયાત હોય છે, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે રક્તદાન શું છે. આજે પ્રતિ મિનિટે આપણને લગભગ 100થી ઉપરાંત વધારે યુનિટની આપણને ભારત દેશમાં જરૂર છે. અને અમારું જે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ છે, જે આચાર્ય શ્રી મહાશ્રમણજીના નેતૃત્વમાં ચાલી રહ્યું છે, જે મોટા પાયા પર આજે રક્તદાન કેમ્પ કરી રહ્યું છે. આજે અમારી 358 શાખાઓ છે, જેમાં લગભગ પ્રતિ એક મહિનામાં એક રાજ્યની જેટલી અમારી સંસ્થાઓ છે એમાં આપણે રક્તદાન અમે કરી રહ્યા છે અને એનું આયોજન વિશાળ પાયે થઈ રહ્યું છે આજે.
રક્તદાન કેમ્પો ગુજરાતની અંદર થવા જોઈએ તેનું કારણ?
દુનિયાની અંદર એક કહેવત છે કે જુદી જુદી જાત મળે, જુદો જુદો ધર્મ મળે, પણ લોહી સૌનું એક મળે. કારણ કે લોહીની જ્યારે જરૂર પડે ને ત્યારે માણસ જ એવો વ્યક્તિ છે કે લોહીની પૂર્તિ કરી શકે. કારણ કે દુનિયાની અંદર દરેક વસ્તુ વેચાતી મળી શકે છે, પરંતુ લોહી કોઈ દિવસ વેચાતું મળતું નથી. એ માનવ સર્જિત જ તમે કામ કરી શકો છો. તો હું આ અખિલ ભારતીય તેરાપંથ યુવા પરિષદ તમામ ટીમનું અભિનંદન કરીશ, કારણ કે આ લોકોનું જે વિશાળ જે સમાજ છે ભારતની અંદર અને વિશ્વની અંદર જે કાર્યક્રમ કરી રહ્યો છે, રક્તદાનને જાગૃતિ રક્તદાન કાર્યક્રમ આયોજિત કરી રહ્યો છે, હું એમને અભિનંદન આપીશ અને આવા નવા કાર્યક્રમ આયોજિત કરો. અને જે થેલેસેમિયાના બાળકો છે એનો દર 15 દિવસ અને 12 દિવસ એમની જરૂર પડતી હોય છે, એવા બાળકો માટે આ ભગવાન સ્વરૂપ આ લોકો રક્તદાતાઓ કહેવાય છે. હું એમને ફરીથી અભિનંદન આપીશ કે આ રક્તદાન માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. જય જિનેન્દ્ર, જય હિન્દ.
OSCAR NEWS સાથે વાત કરવા બદલ ધન્યવાદ.
નામ મિત્તલ દિલીપભાઈ પટેલ.
કેટલી વાર તમે આ બ્લડ ડોનેશન કેમ્પમાં કેટલા કેમ્પમાં તમે આપ્યું છે?
અત્યાર સુધી તો 38થી 40 કેમ્પ થયા છે. એમાં અમે 25થી 30 વાર બ્લડ આપેલું છે.
તમને કેવો આમ આનંદ લાગે છે કે મારા બ્લડથી કોકની જિંદગી બી આગળ એનું જીવન?
ખુશી થાય મને કે મારા બ્લડને લીધે કોઈનું જીવન બચી જાય એમ.
તમે કઈ સંસ્થા સાથે સંકળાયેલા છો?
શ્રીનાથ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલો છું અને અત્યારે આ બ્લડ કેમ્પ જે યોજેલો છે, શ્રીનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને તેરાપંથ યુવક મંડળ દ્વારા કરેલો છે. એમાં મેં બ્લડ ડોનેટ કરવા આવેલો છું.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.